હવે નાસ્તો ને હવે શાક ને રોટલા ને એવું ખાવાનું.
અરે પણ અમારા તો હવાનો નાસ્તો હોય ને જો.
હા.
આપણે આવ્યા ને આ બધાને આરામ છું.
એવું છું ને.
કઈ હું
તમારા લીધે અમારે રજા રહી ગયા છે એમ કહો, તમે આવ્યા ને એટલે.
રજા હું નો આવ્યો તો સારું હોત.
લીંબુના પાન નાખીને મસ્ત કાળો સા બનાવ્યો, આપણે આગળ પીવાનો છે.
હા, હવે તો આદુ તો લેવા ગયા છે, આદુ તો નાખવાનું છે.
ફૂલ મસાલા વાળો કા.
હા, પણ મહેમાનને જવા ન દેવા, અમે તો ના જ પાડી મહેમાનને ક્યાંય નહીં રોકાય, તો ઈ બેઠા એમ અમે બેઠા એમ એને બેહાર છે, હથવારો થાય ને મહેમાન.
મેં પહેલી વાર તોડ્યા તારે ખાવા ને તે, નકર તો મને ખબર ને કેમ ખવાય એ ને ખબર.
દેશી સ્ટાઇલના આપણે જૂનવાણી જમાનામાં આપણે જ્યાં મળાંગો કરીને રોટલા કરતા ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તો પણ બધા મજામાં છે. આશા રાખું છું માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો જો આપણે મહેમાન ગતિ તો હાર મારી થઈ ગઈ, કારણ કે વરસાદ શરૂ થઈ ગયો છે રાતે 2 વાગ્યાનો.
હા
હવે નીકળવાનો કાંઈ ચાન્સ નથી, બપોર પછી વરસાદ રહે તો જોયું જાય. અને બધા નાસ્તા પાણી કરવા બેસી ગયા છે, નાસ્તો કરી છે. હાલો તમે બધા નાસ્તો કરવા હવાર હવારમાં.
હા, હવે નાસ્તો ને હવે શાક ને રોટલા ને એવું ખાવાનું.
અરે પણ અમારા તો હવાનો નાસ્તો હોય ને જો.
હા, એ વાત સાચી.
સા વડીનું શાક, મસ્ત વડીનું શાક ખાવાની કીધું ની ઈચ્છા હતી એટલે આજ બને ને કૃપાબેને કા ભજીયા.
હા હા હો, અમારે ખાવાનું હોય ને તમે હારે અમારે થાય ને.
હા, અને આ જો બધા ખાવા બીજા.
હાલો બધા નાસ્તો કરવા.
આવી જાવ નાસ્તો કરવા. જો
ફેનિલભાઈ જાય બીજા. ફેનિલભાઈ ભૂખ લાગી લાગે કા?
વડીનું શાક છે જો.
વડીનું શાક ખાવાની કીધું ની ઈચ્છા હતી ને તમને?
હા, ઘણા ટાઈમથી ઈચ્છા હતી. આ રૂપાબેન ને માસીને બનાવતા ને વડી વણતા ને તેદોની ઈચ્છા હતી કે હવે ક્યારે વડીનું શાક ખાવા જાવ.
કીધું ને કા? સારું, જો વડીનું શાક બનાવ્યું.
હવે બીજો કઈ ને અવાજનું કાક કરો. હવે આ 3 દિવસ થયા
અવાજ હવે આ વરસાદ છે તો
બહુ
હે
હું બેહી જાય.
બહુ બાંગુ નાખ્યા કરે તો હવે બેસી જાય ને.
કાંઈ નથી રાખી.
હાસી વાત છે, હાસી વાત છે.
સાચી વાત ને?
બહુ બાંગો નાખે ન બેહી જાય.
તો એટલું બધું બાંગુ ન નાખવાનું હોય.
હાસી વાત છે.
હા તમારું
ચાય બધા બેહી ગયા છે, રમેશભાઈ ને,
હાલો બધા નાસ્તો કરવા.
ના ના, અરે અત્યારમાં એટલું બધું નહીં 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 નહીં, હું લઈ લઈ, હું લઈ લઈ, હું લઈ લઈ.
હા રઘુભાઈ, રમેશભાઈ, દિનેશભાઈ ને ફેનિલ પપ્પા ને ફેનિલ બધા નાસ્તો કરવા બેઠા છે ને આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છીએ.
અરે
હા.
નાસ્તો કરી લઈને તમે બધા આવી જાઓ નાસ્તો કરવા.
ફેમિલી, આજે હવાર દીનો વરસાદ બાકા જીકી બોલાવે છે, બહુ એટલે બહુ વરસાદ ચાલુ છે. અને અમારા ફેનિલભાઈ છે ને ટ્રેક્ટર હકારવા આવી આવ્યા છે. જો જો ટ્રેક્ટર હકારે છે. આવડી ગયું? હે નથી આવડ્યું? આ એમ જ આવે, અહીંયા વરસાદ ન આવે ને. આવ્યા થાય ખેતરમાં કપા વીણવા, પણ કપા વીણવાની આખી મોજ ભાંગી ગઈ. નહીં કેવડા મસ્ત, એવડા એવડા મસ્ત છે. તો આ બધી ડુંગળી છે, ઓલી બાજુ કપાસ છે, તો મસ્ત છે બધું. અહીંયા ખેતરની મોજ તો એક નંબર હોય. ઝાડવાન કેવા છે અહીંયા. પણ એમાં શું છે, ખાસ કરીને વરસાદ આવ્યો ને એમાં થોડુંક આમ આખું સેટિંગ એડજસ્ટ આખું વીખી નાખ્યું. એ તો કુદરતના હાથમાં છે, આપણા હાથમાં તો કંઈ છે નહીં, કાંઈ નહીં. હવાર દીના જો બધા અરવિંદભાઈ, રૂપાબેનને એમની ફેમિલીને બધા હવાર દીને એમને બેઠા.
આપણે જે હોલ છે ને એમાં બધા બેઠા, વરસાદ ચાલુ છે, કામકાજ તો કંઈ થાય નહીં, કાંઈ નહીં. હવે ઘડીક હવણું કરીને બેસીએ.
તો થોડોક વરસાદ રહી ગયો છે ને આપણે આવી ગયા છીએ ધાબે, કારણ કે રૂમમાં બેઠા બેઠા હાવ કંટાળી ગયા હતા. તો મસ્ત ધાબે પવન આવ્યો ને થોડાક એવા સુરત દાદા દેખાણા. ફીને પપ્પા અરવિંદ ભાઈ જાય બેસી જા.
તો શું કરે,
સુરત દાદા દેખાણા ને તે આવી જાય માથે.
હા, તો થોડાક એવા સુરત દાદા દેખાણા છે કા,
હા,
આજ આપણે આવ્યા ને આ બધાને આરામ છું તઈ હું
એવું છું ને.
તમારા લીધે અમારે રજા રહી ગયા એમ કહો, તમે આવ્યા ને એટલે.
રજા હું નો આવ્યો તો સારું હોત, તો બિચારાને આ લોકોનું તો સારું રે,
એટલે તે તો તમે ના આવ્યા તો અમારે બેહવું પડે.
હાસી વાત છે.
તો વરસાદ નો આવે.
એટલે એવું કઈ થોડું છે.
જો અમે આવ્યા ને તે દી આ લોકો બેઠા હતા, કારણ કે તે થોડા થોડા સાંટા શરૂ જ હતા.
હા,
તે દી સાંજે વરસાદ આવી ગયો એટલે વરસાદનો કપાસ તો કાંઈ વીણે નહીં, બહુ મસ્ત કપાસ માણસને બગડ્યું એટલું એનું થોડુંક દુઃખ લાગે આપણને, કારણ કે અત્યારે બધાને પાક ઉપર જ તે તો મગફળી છે, કપાસ છે, પછી ડુંગળી છે, બધાને બસારાને બહુ બહુ બગડ્યું. આપણે તો ખાલી વરસાદ આવે ને રૂમમાં બેહવું પડે એટલું જ છે, પણ આ ખેડૂતને બધાને બગડ્યું ને એનું થોડુંક વધારે લાગે આપણને. તો કાંઈ નહીં, જો અત્યારે વરસાદ રહી ગયો છે અને 2 દિવસ વરસાદ રહે ને તો એ કપા વીણવા એવું થાય, કપાસ તો બહુ બધાને તવડી જશે. તો સારું ઘડી ગઈને ધાબા ઉપર આંટો મારીને પછી જાય નીચે ક્યાંક હવે જમવાનું બનાવશું નહીં. અને અમારે છે ને એવું લાગે ને તો આજનો દિવસ રોકાઈ જવાનું છે, કારણ કે આપણે 4 4:30 તો થઈ જશે. લાંબા રૂટ ઉપર અત્યારે નીકળીએ તોય તે એમ થાય કે રાત ક્યાં રહેવું એવું થાય. તો કઈ નહીં, કાલે સવારે વહેલા જ નીકળી જાવ આપણે. કાં ફીની નીકળી જાવ ને કાલે,
કાલ નીકળી જાઉં, કાલે નીકળીને બે દી રોકાય ભાઈ, એ કઈ કન્ફર્મ નથી કેતો.
બે ત્રણ દી તો રહેવાનું, પછી આવવાનું.
હા હા,
એવું છે.
હા,
જાય કપાસ છે ને, આ કપા બધો વીણવાનો જ હતો પણ બગડી ગયો છે, તો કેવો થઈ ગયો. હવે થોડો તડકો નીકળે ને તો વધારે સારું એમ.
તો સારું રે.
મસ્ત કપા કેટલો સરસ તવડી જશે, પણ બગડ્યું બધાને બિચારાને, શું કરવાનું કા? કઈ નહીં, હાયલા કરે ધીમે ધીમે કા.
આપણા હાથમાં તો નથી હવે.
હા, કઈ નહીં, એટલો તડકો નીકળે ને તો અમને સારું લાગ્યું કા, અંદર ને અંદર હતા સવારના. તો સાહેબ મસ્ત કાળી સા બનાવી નાખી છે આપણે, મારે પીવી હતી. મેં કીધું હાલો આપણે સા, મેં ખાલી એમ જ કીધું હતું, મેં અહીં છે ને લીંબુડી છે, મેં લીંબુડીને પાન નાખીને કાળો સા બનાવીને તો મસ્ત લાગે. તો હાલો ભાઈ તો કાળો સા બનાવી નાખો રૂપા બેને કા.
તો તમે હારે રમી પીને કારો છો એમ.
જો લીંબુના પાન નાખીને મસ્ત કાળો સા બનાવ્યો, આપણે આગળ પીવાનો છે, ફૂલ મસાલા વાળો કા.
હા, હવે તો આદુ તો લેવા ગયા છે, આદુ તો નાખવાનું છે. હા, જો લાવ્યા, જો લાવ્યા.
તમે પીવો કે?
તો ક્યારેક ક્યારેક પી લઈ.
જો માસી જો અહીંયા આદુ લઈને આવ્યા,
હા,
તો આપડે આ ટાઈટ નો છે ને આદા વાળો ચા પીવાય.
મજા આવે કા?
હા, ઠંડીનો કાંઈ ઉધરે શરદી કાંઈ થાય નહીં.
ઠંડીનો સુલો બહાર જગવી દીધો. હા હો, જો
હવે વરસાદ રહી ગયો કે નહીં એટલે મજા આવે એમ.
મજા આવે. હા,
અત્યારે સુધી વરસાદ આવે તો જરી મજા જ નથી આવતી.
હવે સારું લાગશે કા?
હા.
તો તમે કાળો સા બધા ભેગા મળીને બનાવો, તમે બધા આવી જાઓ મસ્ત કાળો સા પીવા.
તો જો મિત્રો, મારે ફીંડલા ખાવા હતા ને તો મારા અરવિંદ મામાને તોડી નાખ્યા છે. જો અહીંયા.
અરવિંદ મામાને તોડી નાખ્યા, અરવિંદ મામા એ ફીંડલા તોડી નાખ્યા એમ કે.
નહીં, અરવિંદ મામાએ ફીંડલા તોડી નાખ્યા.
હા, જો આમ જો બાળી છે, મેં પહેલી વાર તોડ્યા, તારે ખાવા ને તે નકર તો મને ખબર ને કેમ ખવાય એ ને ખબર.
હાલે.
અહીં જો.
જો બે શેર લેવા તોડીને ખાલી.
ખાવાનું.
હા, ખાવા મળે. હવે ન હોય કઈ તું તારે ન હોય ખા.
હોય.
મને ખબર છે પડ્યું ને એમાં.
જો.
તો ફેમિલી થોડોક વરસાદ રહે ને તો હું આવી ગયો ધાબા માથે મહેમાનનો ફોન લઈને. મહેમાનની અંદર હેઠે બેઠા છે હા.
હા, તમે પણ મહેમાનનો ફોન મહેમાન પાસે રહેવા જ નહીં દેતા. મહેમાન પાસે ઘરે રહેવા દીધો હોત તો જરી કાંઈક શૂટ કરો, શૂટ કરત ને.
હા હા, એવું નહીં પણ મેં વરસાદ, હા
તમે કઈ કરવા જ ન દો, પણ મહેમાન નથી હું અચાનક અચાનક અચાનક.
એવું નહીં, વરસાદ આવે કે ભાઈ વરસાદ આવતો હોય ને તે મહેમાન આવેલા હતા તો આપણે એને ત્યાં અહીંથી ત્યાં લઈએ ન ગયા. એને કપા વીણવાનો છે પણ કપાઈનો વીણાવીએ કે આપણે હંધુભાઈ હેને ઓલું થઈ ગયું. એ સ્પેશિયલ ઠેઠ સુરત છે ને ભાઈ એને કપા વીણવા આવ્યા કે કપા કેમ વીણે કેમ નહીં હંધું જોવા ને એમ બધા આવેલા હતા. કપા વીણાય કે ન વીણાય એ બધું ઓલું કરવા આવેલા હતા. પણ મહેમાન ભાઈ તો કપા ન વીણાવી એક આમી હે.
હા, કેમ ગારામાં કપાય વીણાવો મહેમાન પાસે? આમાં ગારામાં કપાય કેમ મહેમાન પાસે વીણાવો?
હા
એટલે અંદર શાંતિથી અંદર હેઠા બેઠા બોલો.
હા, વરસાદ હવે ભાઈ ઘડીક વાર જ રોહે કે.
તો કેટલો વરસાદ આવ્યો અહીંયા તો. હા, ઘડીક વાર રોત આપણે ધાબા માંથી લઈને આવ્યા એનો ફોન.
હા, કારણ કે ભાઈ હે ને એ બધા હેઠે બેઠા હે ને ભાઈ જો વરસાદનો ભાઈ કારણે હે ને ભાઈ તો ભાઈ હે ને વરસાદના કારણે હે ને આપણે કાંઈ ત્યાં જઈએ ન એકા, કંઈ કરી ન એકા, કાંઈ ન થાય.
હા,
કપા વીણવા ન થાય તો કપાઈ ન વીણી એકા, એટલે કાંઈ નહીં. હવે જો હજી આ કેટલા દિવસ વરસાદ આવે એનું તો કાંઈ નક્કી છે નહીં. હવે મહેમાનને એ તે કહેતા હા કાલે તો વ્યૂઝ આવે એમ, તો કાલે વ્યા જાય કેમ લાગે?
પણ મહેમાનને જવા ન દેવા, અમે ના જ પાડી મહેમાનને ક્યાંય નહીં રોકાય તો ઈ બેઠા એમ અમે બેઠા એમ એને બેહાર છે, હથવારો થાય ને મહેમાન નહીં તો.
હા, ટેમે નીકળી જાય આપણે ક્યાં બધું.
ને આમ તો એમનો કઈ ટેમ તો આખો દી નીકળતો નહીં. આ કપા વીણવા જાય તો આપણે ટેમ નીકળે, તો ઘેરે બેઠા કે ટેમ ન નીકળે. એટલે ઘણી વાર મહેમાન એટલે આમ ને તેમને કિરા કરી વાતો કિરા કરી તો ટેમ નીકળી જાય ને.
હા, એ બધા છે. સારું હાલો તો હવે જાય ભાઈ હેઠે.
તો સારું ફેમિલી, હવે જો દેશી સ્ટાઇલના આપણે જૂનવાણી જમાનામાં આપણે જે મળાંગો કરીને રોટલા કરતા ને, તો એ સિસ્ટમ આને પકડી લીધી. જો
રોટલા ખાવા
હાસી સ્વાદ રોટલાનો હોય ને તો આમાં છે. કા જલપાબેન?
હા, મારી બેન ને રોટલા, મારી બેન ને રોટલા કરવા બેહાડી દીધી.
મેં કીધું મારે રોટલા બનાવવાના છે એમ.
હા, તો એ અમારી ઘરે ડેઈલી બને. કા
રોટલા તો આવડે જ ને આપણે, એટલે કાઠિયાવાડીને કઈ એમાં સુરત ગયા તો રોટલા થોડા ભૂલી જવાના હોય.
કાંઈ કહેવાય નહીં, અત્યારે તો જમાનો ફેશનનો છે.
તે ફેશન જ બધું કરવાનું. રોટલા આવડે જ ને તો બનાવવા માંડી. રોટલા હારા થાય જો, નથી હારા થતા
કેટલો મસ્ત મળાંગો કરી નાખ્યો જો,
મસ્ત થાય.
સારા બને છે. તો રૂપાબેનને બનાવે એવા ન બને.
હારા બને, એનાથી નાના થોડાક બને.
કઈ એન કરતા હારા બને હો ભાઈ, એન કરતા
લે
ના જો માસી વખાણ કરે, ખોટા વખાણ રેવાય ગયો.
હારા બને હો. વખાણ તો કરે હોય, એવું કેવું પડે, ખોટા વખાણ ને હાસા.
કાંઈ નહીં, સારું સારું. જો તો મસ્ત રોટલા બનાવી નાખ્યા ને, જો અહીંયા બનાવે છે. અહીં છે ને ફેમિલી, ખાલી અમારા રૂપાબેન એને મળાંગોની એમ નથી કર્યો, અહીં રમેશભાઈ ને એને કરેલો છે. ઓલે પણ એ બેન એને જો ન્યાય બનાવે છે રોટલા અને શાક ને ઈ, તો મસ્ત બધે મળાંગો કરી નાખ્યા છે ઝાડવા હેઠે.
મારે
હા તો રોકાય છે. હા તો વાંધો નહીં તમ તાર. હા તો વાંધો નહીં તમ તાર આ બધાને આ રાંધી દે છે નહીં. હા તો બસ રૂપાબેન તમારે બીજું શું જોઈએ? એ હારામાં હારું ત્રણેય ટાઈમ તમને રાંધીને દે તો ઘણું ઘણું.
તમારે જઈ આવો ત્યાં રાંધીને ચાર રાખો.
હા હાચી વાત છે. અહીંયા રોકાવું તું, આ વરસાદ નડી ગયો, નકર 2 દિવસ રોકાવું તું. કાં સ્પેશિયલ કપા વીણવા જ આવ્યા હતા અમે. કાંઈ નહીં, જો મસ્ત રોટલા બનાવે છે અને રોટલા બની લઈને એટલે મસ્ત જમી લઈ. દેશી ભાણું દેશી ખાણું ખાવાનું છે આજે.